અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ, મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ, યાત્રાધામ શામળાજીમાં પણ વરસાદની તોફાની બેટિંગ. મંદિર તરફ જતા મુખ્ય માર્ગ પર પાણી ભરાયા. વરસાદના પાણી વાહન ચાલકોને હાલાકી સર્જાઈ. બફારાની ઉકળાટ વચ્ચે વરસાદ પડતા ઠંડક ફેલાઈ છે. તો અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો. મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ, યાત્રાધામ શામળાજીમાં પણ વરસાદની તોફાની બેટિંગ. મંદિર તરફ જતા મુખ્ય માર્ગ પર પણ પાણી ભરાયા. વરસાદના કારણે વાહન ચાલકોને હાલાકી સર્જાઈ. અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ, મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ, યાત્રાધામ શામળાજીમાં પણ વરસાદની તોફાની બેટિંગ. મંદિર તરફ જતા મુખ્ય માર્ગ પર પાણી ભરાયા. વરસાદના પાણી વાહન ચાલકોને હાલાકી સર્જાઈ. બફારાની ઉકળાટ વચ્ચે વરસાદ પડતા ઠંડક ફેલાઈ છે. તો અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો. મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ, યાત્રાધામ શામળાજીમાં પણ વરસાદની તોફાની બેટિંગ. મંદિર તરફ જતા મુખ્ય માર્ગ પર પણ પાણી ભરાયા. વરસાદના કારણે વાહન ચાલકોને હાલાકી સર્જાઈ.